તો મિત્રો, સ્વાગત છે અમારા નવા challenge વિડીયોના અંદર. તો આ વિડીયોના અંદર એવું રહે કે ગોલ રાઉન્ડ, બરોબર? એ અને બી બે ટીમો પાડવામાં આવશે. ધારો કે એ ટીમ વાળાના અંદર રહી અને બી ટીમ વાળા પેલા પાટો દોરીને એટલે રહે, બરોબર? હવે એથી બધાના ત્રણ ત્રણ ચાન્સ આપવામાં આવશે અને એથી ધારવાના અને આ બધા પ્લેયરો એ ટીમ વાળાને એનું બચવાનું, બરોબર? એટલે ત્રણ ત્રણ ચાન્સ મળશે. એટલે બધાના મિનિમમ કેટલા પ્લેયર, એક ટીમમાં ચાર પાંચ પ્લેયર આવી તો ગણો તો પાંચ પાંચ તરી 15, 15 ચાન્સ મળી. 15ના અંદર જે બધા ચાન્સ મારશે એ અને બી ટીમમાં એ વિનર રહે, બરોબર? કોણ માગે ભાઈ ટોસ?
હું.
લડો.
છપ્પા.
છપ્પા માગ્યા મિત્રો, જોઈ લઈએ હું આવે, પણ આયા હી છપ્પા. તો વાત એ માગી લો પ્લેયરો.
અમારે નીતિન.
નીતિનભાઈ ના ચીડી આવતો રે.
સારું, તો અમારે બોલો. ગટુ તો અમારે આવશે બંટો. પેમો પેમો તો અમારે ભણો.
ભણો એ
નહીં આપવું.
કાળું તો અરે.
તો અમારે ના ટાંગી લે દે. નહીં લેવો.
બરોબર. કેટલા પ્લેયર થાય? 2 4 6, 2 4 2 4 અને 5 જ થયા હું. હા હા. એ સુબેન, આવી જા જલ્દી. વાંધો નહીં, ચાચે ચાચે દોડશે, નાનો છોકરાને ચાલે. ચાલો ને વિડીયો. મિત્રો, એક પ્લેયર બોલાવી દો, બડી દૂર છે, બતાવી દેજે. વરસાદ પડતો એટલે નાહવા માટે તૈયાર હતો, પણ ગેમ રમવા આવી ગયો.
જાને માને ખેલાડી સુમિત.
कौन है वो, कौन है वो, कहाँ से वो आया, चारों दिशाओं में तेज सा वो छा।
એ જ કંટા.
એ જ કંટા, એ જ છપ્પા આયા, એ જ છપ્પા.
છપ્પા. તો મિત્રો, એ ટીમ જીતી ગઈ હે.
તો એ ટીમ વાળા પાટા પર જતા રહો, બી ટીમ વાળા અંદર જતા રહો. તમારે જે ડિસ્કસ કરવું હોય, જે રીતે સમજાવવું હોય સમજાવી દો ગોલ રાઉન્ડ કરી.
મારા પરથી એક માણસને ત્રણ ત્રણ ચાન્સ.
તો મિત્રો, આ બી ટીમ વાળા કોક વિચારી રહ્યા છે હવે. જેના દડો અડે સ્વેચ્છાએ બહાર જતું રહેવાનું, બરોબર? બોડીગાર્ડ આ શું કે અમારે બોડીગાર્ડ લાવવું પડશે.
મહેન્દ્ર બાહુબલી.
બી ટીમ વાળા પ્લેયર તૈયાર?
હો, તૈયાર.
રેડી?
ગમે તે એક માણસને ત્રણ ચાન્સ રહીને લે વારા પરથી.
તો ઓના અંદર પાટા ઉપર તો એક આધો પ્લેયર કોઈ બી અડી જાય તો બહાર નીકળી જવાનો પાટા પર, તો પોઈન્ટ યોન ગણા. તઈ તઈ ચાન્સ મળશે, બરોબર ભાઈ? લેડ સ્ટાર્ટ. એક ચાન્સ જો ભાઈ.
બીજો ચાન્સ,
તો વારી મહિના દાડા છે.
બે ચાન્સ જ્યાં ભાઈ.
લાસ્ટ ચાન્સ છે, ડાબી માર.
સોહિલ ખાન ટપ્પી ટપ્પી. એ હા નહીં ના,
હારું.
अरे हाँ भाई हाँ।
તો હવે આપણે ભરુણ વાળી આવજો.
બહુ આવ્યો ભાઈ બહુ.
હા હા,
વાહ,
લે
બીજો ટપ્પી,
ગોલકાટ ના બાજુ બોલા.
બે ચાન્સ પૂરા, લાસ્ટ ચાન્સ.
અલ્યા એ તો હવે આપણે બંટાન ચાન્સ ચાલ દઈએ.
હવે બંટો આવી જાય. હવે બે પ્લેયરો જ્યાં એ પણ હજુ કોઈને આઉટ કર્યા નહીં, બરોબર. આ બંટો ખતરનાક ખેલાડી આવ્યો, જોઈ લે એવું થાય હવે.
અરે વાહ,
ભાઈ આ ટીમનો કેપ્ટન બહુ ખતરનાક, કેપ્ટનને બતાવી દો સતીશભાઈને, કેવા સમજાવે એવું મોરલ ટાઈટ કરે ને, બાકી મોટિવેશન જોરદાર હાલે.
અમાર બંટાન મોટિવેશનની જરૂરત જ નહીં પડતી.
એનો હાથ બહુ મોટિવેશન છે ને, હાલ પાડી દેજો એક હાલ ને.
આ
વાહ બંટા, બે ચાન્સ, લાસ્ટ ચાન્સ બંટા. બંટા તું કરી હાચું. એ આયુ લે થઈ ગયો.
અરે
પ્રેમ ના ધાર્યો પણ પ્રેમ કના આવ્યો ને. તો મિત્રો હવે આપણે નીતિનને બોલાવી દઈએ, ગોલાનો કોઈ બી એકને બોલાડો.
બોલા બોલા.
બોલા મેરે વાહ બોલા અગર બહુ. એક પ્લેયર ના પાડ્યો ભાઈ ગટુના, બે પ્લેયર પાડ્યા,
આગળ હા, દડો કેટલો ખુલ્લી ગયો હોય એને તો જોર કેટલું કાઢી.
બે પ્લેયરો ના, એક જ પ્લેયર ગયો ને. આ બીજો ચાન્સ આવ્યો. વાહ એ એટલે હેડશોટ મારે લે.
વાહ વાહ ભાઈ, બોલા ત્રણ ચાર બે મોટો તો મારી દીધે.
વાહ
વારી હાલ દઈએ. હા તો
નીતિન તો ભાઈ કેપ્ટન જ તારો. વાહ એના મોટા પ્લેયર આઉટ કરે, નેના તો નેનો છોકરા આઉટ કરીએ. એ આડ્યો
આઉટ થઈ ગયા.
ભાઈ, બોડીગાર્ડ આઉટ થઈ ગયા હવે સુમિતભાઈ. બે પ્લેયરો ત્રણ પ્લેયરો ગાડીનો જાય. વાહ પાછળથી સારું કમબેક કર્યો.
ચલો મારનો દાબી દીધા કાઢી.
નહીં અડી <laughs> હવે તમારે ત્રણમાં ત્રણ પાડવા.
એ કેપ્ટન આવી જાય, કેપ્ટન ને મારતે બી આવતી મેં કેપ્ટન ને મારતી બી આવતી.
ડાયરેક્ટ
તો મારી વારી આવી ભાઈ.
કેપ્ટન ખુદ આવ્યો.
કબડું કેપ્ટન મારતે બી આવતી.
ઓ પહેલા બે ઓલ બીટ હોતા હુઆ.
રે કુંડાળું રે ડોબા.
ભાઈ દડો, હવે દડો અમર રમાડે,
તો આના દડો રમે તો એ પાછો જ નહીં.
દડો અમર રમાડે વાયરાનો. ટપ્પી બોલ.
ટપ્પી ટપ્પી.
તમે તમારા પ્લેયરો કહેતા તમે ખબર રાખો.
અમાર તો જો તાર
ઠાકોર બને ટાકઈ લેવડા ભાઈ પટીજી. મિત્રો કેટલા પ્લેયરો ટીમ વાળો બી ટીમ વાળો ચાર જણા આઉટ કર્યા. તો તમે બધા ઓમ આવતા ને પેલા બાર જતા ત્રણ ત્રણ ભૂલ થઈ જાય, સોરી યાર.
યાર નયા થઈ.
માફ કરો લે યાર, મને
હા ભાઈ હા. લેવડો ભાઈ
હા ભાઈ હા.
કેમેરામેન ભહુભાઈને ફોકસ કરો.
ભાઈ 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 એવું
લેવડ ભાઈ સતીશ કે પ્લેયરો મેકલવાના. પેલો ભાઈ આપણો એ આટલા આવતો રે, એ આટલા આવતો રે, કેટલા મારે. પેલો બોડીગાર્ડ સુમિત, એક બોલ, એક ચાન્સ જતો રે ભાઈ.
શાબાશ શાબાશ. એ નેચું થઈ જા,
હા હા
વધારે નેચું ના થવાય. દડો તો
અલ્યા મને તો બોડીગાર્ડ તો બહુ વધારે ખાય યાર, પ્રોટીન લે મને લાગે. ટપ્પી બોલ
દડો નીચે સાઈડમાં જતો.
ભાઈ, બોડીગાર્ડ ના ચાન્સ પૂરા. કાળુભાઈ આઉટ, બે બે પ્લેયર આઉટ, બે બે ચોડ્યું એટલે અમને તો ખબર તને
બરોબર
જૂઠ બોલ રહા હે.
ના જૂઠ બોલે, જૂઠ બોલ તું.
દડો ને પડી ના મારી ના કરે.
બસ આપણે બે થાય, ત્રીજું ખાવું ના જોઈએ.
ઓય
હું કીધું લે, તું પાછળ ઉભો
અલ્યા ટાઈમ જાય ને તો આવતો. હાય હાય લે આય
હું જા એટલે આગળ જતો, જા આગળ.
ના ના ના,
કેટલા બે પ્લેયર આઉટ કરે
હા
કઈ મને જો જો બીજાનો હશે એટલે જવું પડશે.
ડાયરેક્ટ, બરોબર. તો મિત્રો હવે આપણો કાળું આવી ગયો ગટ્ટુ, એટલામાં કાળું ભરે છે અંદર.
શાબાશ.
ઓ રહી ગયો રહી ગયો રહી ગયો.
મારે જવું છે.
આપણે હવે કોઈ આઉટ ના થવું જોઈએ. આપણે ખાલી સતીશ થી મુકાથી થોડું ગભરાવાનું, બાકી બધા કેમ નહીં.
મને કોઈ કરી નહીં.
રહી ગયો. ફાઉલ ના તો રહી ગયા, રહી ગયા. પ્રેમભાઈ આવી ગયા હવે. પ્રેમભાઈ તમારો પ્લેયર હાથો હોય તો અડાડો. યે માયલા જો કેટલું ગાડા
સતનન જોર ના હતા ત્યારે.
તું જો તને આઉટ કરશે આ જોર જોર. આ જો જો ઘમંડ ઉતારે, ઘમંડ વળી કે યાર જોર નહીં, જો ઘમંડ ઉતારે ના ઉતારે
અલે હવે જોરની તો વાત હારું ઊંચો દાડો નો ને તો ચીજ ના.
એ બધું ના જોવાનું. વાહ પ્રેમભાઈ વાહ.
મોટા મારે, મોટા મારે.
તમે ત્રણ પ્લેયરો આઉટ કર્યા હતા, મને ત્રણ તો કરી દીધા, હજુ પ્લેયરો બાકી ગયો. અરે યાર રહી ગયો.
મારો હાથ ઊંચો થયો, દડો નેચો આવે. વાહ.
કેવો બે હા ભાઈ, જોરદાર હો, ટેકનિક ખરી તારી. રહી ગયો.
હું લેતા, હું લેતા.
ઉકા પાડ દેજો. તમારે ફરતું રહેવાનું, એક બાજુ ઉલે ઉભા રહો. તમારે એને કન્ફ્યુઝ કરી દેવાનું કે બાદ નોખું હું એમ. એ જો જો કાલે ભાઈ બચી ગયો.
આ બચી ગયો, બચી ગયો.
હવે સીધું બચવાનું હે.
લાસ્ટ પ્લેયર આવ્યો ભાઈ. દડા ભાઈ સતીશ આવી ગયો. એ અલે આ પકડી લીધો દડો ભાઈ, આઉટ. પકડવાનો નતો દડો. તો મિત્રો તો દડો બાકી હાલ તો બે દડા બીજા ચાન્સ હાલ દઈએ, જીતી તો જાય બીટી વાળા.
ભૂલથી પણ તાર તો પકડવાના આવે.
તો બે ચાન્સ લઈ લઈએ, શું કરી જોઈએ આપણે. અલ્યા એ માથા ઉપર ધાર્યો ને એ બાકી હવે પાડી દે. લે પંગા રહી ગયો. તો મિત્રો બીટી વાળા તાળીઓ પાડો ભાઈ જોરદાર.
બાબા બી ટીમ.
વાહ, એ ટીમ વાળા પાડ્યા છે 3 પ્લેયરો અને મને 5 પ્લેયરો પાડ્યા. વાહ ગુડ. તો મિત્રો આ ગેમના અંદર વિનર છે આપણા બી ટીમ વાળા, તો એને આપણે ઇનામ આલી દઈએ. જોરદાર હો ભાઈ, એક નંબર. લો તમારા આખી ટીમના પૈસા.
કટ કટ કટ.
તાળીઓ પાડ દો ભાઈ. તો મિત્રો આજનો challenge video તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.